સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
આજ ભાઈ 26મી જાન્યુઆરી હો અને ગણતંત્ર દિવસ, અને આજના દિવસે આપણું ભારતનું બંધારણ બંધાણું હો. જય જવાન જય કિસાન,
ભારત માતા કી જય.
<laughs> તો હવે ભાઈ આજ તો જો દિવસ છે ને સારો છે ને, આજ આપણે છે ને કંઈક મીઠાઈ બનાવીએ ત્રણ કલરમાં.
બનાવી.
હા, ભલે જમાવટ થઈ જાય. હું આ ત્રણ કલરમાં મીઠાઈ બનાવી છે ને આજ ખુશી મનાવી ભાઈ. આ છે ને હું 26મી જાન્યુઆરી હાઈ ક્લાસ ઉજવવી છે ભાઈ, જમાવટ કરવી છે. હા ભાઈ, ત્રણ કલરમાં મીઠાઈ બનાવવાની એટલે છે ને એક તો જાણે પેલો દૂધીનો હલવો બનાવવાનો છે, બરોબર? અને આજ મારે છે ને બીજું કાંઈ કામ છે નહીં, એટલે તને હારવાર મદદ કરાવવાનો છો અને હારવાર બનાવી. તો હું પેલા તું સાલ ઉખાડે છો કે ખમણે છો, એ તને ફાવે કરી હાલ.
તો હા, હું સાલ ઉખાડું ને તમે કમળજો.
હા તો એમ કરી આપણે, સાલ તું ઉખાડ ને હું ખમણવા મણું. હાલો, ખમણતા તો આપણને ફાવે હો ભાઈ. જુઓ
એમાં બી બધા બી પડે.
<laughs> તોય હાલે, શું કામ છે. દૂધી ભાઈ જો એક હરખી મીડિયમ, બહુ જાડી નહીં બહુ પાતળી નહીં, એવી હલવામાં જોવે અને એ રીતની દૂધી રાખવી પડે. હાવ કૂણી નો હાલે અને બહુ કડક નો હાલે. લે લે ઝપટ નાખ ને. જો મેં તો આ દૂધી ખમણી નાખી, આમ નો ફટાફટ હોવું જોઈએ.
હા તો હાલે.
આમ તો ભાઈ છે ને કોમેન્ટમાં હતું કે ભાઈ દૂધીનો હલવો બનાવવો, એટલે આજ એ રીતે આપણને ટાઈમ મળી ગયો ને આજ છે ને હલવો બની જાય અને બે કામ. આમાં શું કરવાનું છે? પાણી નાખો ને, દૂધી ખમણાઈ ગઈ. હાલો જો આ એકલા હો.
સુલું થઈ ગયું, બાફા મૂકી દઈ.
આમાં પછી છે ને ભાઈ થોડોક આમાં લીલો કલર નાખવો પડે, ખાવાનો કલર આવે. આ હલવાનો તો ભાઈ આપણે ક્યાં શીખેલા કે મારી દીકરીના લગ્નમાં દૂધીનો હલવો બનાવ્યો હતો, તો રાતે થોડું ઘણું એ બનાવતા હતા, જોયું હતું અને બીજા દિવસે ભાઈ રસોઈયાને પૂછ્યું અને થોડીક ડિટેલ લીધી એટલે ત્યારનું આવડી ગયું. ને આપણું તો ભાઈ પહેલેથી કામ એવું છે ને કે જોઈએ એટલે આવડી જાય. એ તો ભાઈ પહેલેથી છે જ આપણે, એમાં કાંઈ શીખવું તો પડે નહીં સ્પેશિયલ. એટલે ત્યારથી આપણને આવડે છે ને ત્યારથી હલવો ઘરે બનાવી હો ભાઈ દૂધીનો અને ગાજરનોય બનાવી. ગાજરનો આ જ રીતે બને ભાઈ, આમાં કાંઈ બીજો ફેરફાર ન આવે, દૂધીની જગ્યાએ ગાજર આવી જાય. ક્યાં એમ જ હોય ને? હા ભાઈ બોલજે પછી ક્યાંય
એમ જ હોય ને. તૈયાર તો થઈ ગયો છે, આપણે નાખી દઈએ પાટિયામાં ને બાફા મૂકી દઈએ.
પાણી નાખી દઈએ થોડું અને બાફા દઈએ, ઢાંકી દઈએ. હવે કાજુ બદામના કટકાને એવું કરી નાખ્યા, દૂધી બફાઈ ગયા.
હાલો વાંધો નહીં, કરી નાખીએ. હા, એ તો કામ થતું જાય ને. હારો હાલો,
તમે શાના કરો છો?
મને તો જો બધું હાલ આ રાખે છે, એમાં કાંઈ કરવું નથી, સાફ થઈ ગયેલી છે. તું કાજુ નાખે બદામ નાખે.
બીજી સારી.
એક સગલો આવે બધા કાજુ હાથે ભાંગી જાય. આ કાજુ છે ને પોસા હોય હું, એટલે હાથે બટકા થઈ જાય.
અમારા હાથ નકર મોટા રહ્યા ને એટલે તોય થઈ જાય.
એ તો ભૂકો બોલાય તું હું.
કાજુ બદામના કટકા થઈ ગયા છે બે. હવે એલસી ખોલી નાખી હતી પેલા, હવે ખાંડી નાખું.
અને આમાં ભાઈ અત્યારે છે ને લિન્ટરનું ફિટિંગ કામ પૂરું થવામાં છે, એટલે ક્યારેક ક્યારેક અવાજ આવશે. એટલે આ કામ અત્યારે બાંધકામનું હાલે છે હું. એટલે ભાઈ મકાનનું બતાવી દો થોડું જે કામ હાલે એ.
જોઈ લઈ બફાઈ ગયો છે કે નહીં. બફાઈ ગયો છે, ઉતારી લઈ.
હવે જો દૂધી તો હાઈ ક્લાસ બફાઈ ગઈ છે અને આ જ રીતે ગાજરનો હલવો બને. તો ગાજર આપણે જો પહેલાં સાલ ઉખાડી ખમણી અને બાફી નાખ્યા હતા. જો આ ગાજરનું તૈયાર છે રેડી. તો હવે આ ઠરે અને આમાંથી પાણી નીતરે ત્યાં ગાજરનો હલવો બનાવી નાખે, બરોબર ને? અને માવો લાવેલા છે, ગળ્યો માવો, એ માવો પાછો આમાં નાખવાનો.
તવી મૂકી દઈ, ઘી નાખી દઈ. ઘી તો ગરમ થઈ ગયું છે, આપણે નાખી દઈએ ગાજર. પાછો ગાજર તો શેકાઈ ગયા છે, થોડોક માવો નાખી દઈએ. આ ગળો છે, થોડીક મોરસ નાખવાની છે. કાજુ બદામ નાખી દઈએ, શેકાઈ જાય ને હારો. આ એલચીનો પાવડર છે. હલવો બની ગયો છે ગાજરનો, આપણે ઉતારી લઈએ.
એટલે તવી મૂકી જ દઈએ. આ દૂધીનો બનાવવાનો છે ને, તવી ગરમ થઈ ગઈ છે, ઘી નાખી દઈ, દૂધીનો હલવો બનાવી નાખીએ. હવે
હવે ભાઈ ત્રણ કલરની મીઠાઈ બનાવવાની વાત, આ હલવો થઈ ગયા બે, અને હજી હવે વ્હાઈટ કલરનું શું એ પછી કહે છે તું પાછું અત્યારે એ પાછું ત્રણ મીઠાઈ બનાવવાની છે. એટલે હવે
આ હલવો તો છે ને ઘણા દૂધ નાખીને બનાવે, આમાં દૂધ નખાય, માવો હાલે, પછી ખાંડ હાલે, બધું હાલે. અને આ કલર તો છે ને ખાવાનો જ આવે.
એને મેં કીધું છે ને ભાઈ હું મદદ કરાવીશ, એટલે ભાઈ આપણે પછી છે ને થોડું થોડું કંઈક તો કરાવવું પડે ને. આ છે ને ભાઈ હું વિડીયો બનાવતા શીખવું હો. હવે છે ને આપણે કાજુ બદામ નાખી દેવું અને હવે નાખવો છે એલચીનો પાવડર. કેમ પાછું બરોબર હલાવવાનું ને ફાવે છે ને મને કહેજે હો, પછી શીખવાડજે. અને હવે છે ભાઈ ગળ્યો માવો, આ ગળ્યો માવો છે ને એ નાખી દઈએ હવે આમાં.
હવે નાખી દઈએ ભાઈ આમાં મોરસ. હવે છે ને આને મોરસ ગળે ત્યાં સુધી હાઈ ક્લાસ પકાવવાનો રહ્યો હું, બાકી બધું આવી ગયું આમાં. હલવો તો ભાઈ આમાં છે ને બધા બનાવતા હોય અલગ અલગ સ્ટાઇલમાં, પણ આ હલવામાં એક તો તેને સૂલો દેશી સ્ટાઇલમાં અને આ નિરાતે સડે નિરાતે બફાય અને આનો જે હવાદ આવે એ અમે ઘરે બનાવી તોય નથી આવતો પાછો, એ તમને કહું એમ. ગેસ ઉપર નહીં, આ નિરાતે લાકડાના તાપે વ્યવસ્થિત હાઈ ક્લાસ પાકે ને એની જ મજા છે હો ભાઈ. અને આ બધું જો દેશી ઘી હોય અને કાજુ બદામ ને આ બધું, અને આમાં આજ ભાઈ ઉત્સવનો દિવસ કહેવાય હો. અને આમાં જે બને એ જમાવટ જ હોય હો, આમાં કાંઈ ઘટે જ નહીં. અને એમાં પાછો હું જો શીખું છું હો. 22 તારીખે ભાઈ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં તેજી ભાઈ માનભોગ બનાવ્યો હતો અને આ 26મી જાન્યુઆરી આજ ભાઈ જો ત્રણ કલરની મીઠાઈ હો ભાઈ. અને હમણાં તો મીઠાઈમાં જમાવટ છે અને ઉપરા ઉપરી પ્રસંગ એવા આવતા જાય છે અને જમાવટ કરતા જાય છે ભાઈ. હવે ભાઈ આપણે જો દૂધીનો હલવો તૈયાર ઉતારી લઈએ અને કાહલામાં નાખી દઈએ. જુઓ જુઓ રેડી જમાવટ ભાઈ.
જો આ ગાજરનો હલવો, આ દૂધીનો હલવો અને આ રવાનો શેરો આપણે 2 દિવસ પહેલા બનાવ્યો હતો, એ માનભોગ બનાવ્યો હતો અને આ શેરો રવાનો બનાવ્યો છે.
જો ભાઈ પણ ત્રણ કલર કેમ જમાવટ કર્યા ને હો ભાઈ, બાકી દોડાયો હો દિમાગ દેતા હોય. હાઈ ક્લાસ બનાવ્યું, હાઈ ક્લાસ બનાવ્યું, જમાવટ કરી હો ભાઈ.
હલવો ટેસ્ટ કરવો ને? હલવો તરે કયો સારો બન્યો ટેસ્ટ કરવી. હા ભાઈ, દૂધીનો હલવો ટેસ્ટ કરીએ. સરસ હો ભાઈ, ગરમ ગરમ બહુ મસ્ત, મજા આવે એવો છે, બહુ સરસ બન્યું. અને આ છે ને હવે પાછા ઘરે મોકલાવશું. અમારા ભાઈ દીકરા ને દીકરીઓ દીકરા બધા હવ ખા અને એ જમાવટ કરે ને ભાઈ આમાં. હવે આ થોડો આપું લે.
આ તો તમે હલાવ્યો ને પાછો એટલે વધારે સારો બન્યો. તમે લ્યો મારશે.
હવે ભાઈ જો આ ગાજરનો આવ્યો, બે આઈટમ સરસ.
વસ્તુ બનાવવામાં એ જ ખૂબી છે ને, હરખ હોવો જોઈએ.
એ તો હરખથી બનાવો તો જ આમાં આ બધું દિલથી બનવું જોઈએ અને વસ્તુ બનાવવાનો હરખ હોય તો જ સારી વસ્તુ બને. બાકી કાંઈ ને આ બનાવી નાખવું તો એમ ન બને.
બાકી તમે ગમે એટલી વસ્તુ નાખો તો સારું ના થાય.
એ તો રસોઈ કે ગમે એ કામ હોય કે ગમે એ હોય, જેમાં દિલ લાગે અને જે તમે દિલથી કરો એ જ વસ્તુ સારી થાય ને એ જ સફળ થાય. બાકી ઉબરસાળું કાંઈ કરવું હોય તો કોઈ વસ્તુ સક્સેસ સારું ન થાય. મનને ફોરવી દેવું પડે ગમે એ વસ્તુમાં, તો તમે સફળ થઈ શકો. બધાની ભાઈ કોમેન્ટ સરસ આવે છે, વાંચું સૌ, પણ જવાબ દેવામાં જો કોઈને વહેલા મોડું થાય તો કોઈ ભાઈ ખોટું લગાડવું નહીં, વહેલા મોડો જવાબ આપશું. આવજો, સીતારામ.
સીતારામ.